એટલે હોમતાજી, તૈયાર થયા કે નહીં?
હો. આવો આવો. આ ગાડી વાળાને ફોન કર્યો, આવતો જશે. આવો આવો આવો.
તૈયાર થઈ ગયા?
હા, અમે તો તૈયાર છે હવે, પણ પેલો ગાડી વાળો આવે એટલી વાટ જોઈ રહ્યા છે.
હા, તો ગાડી વાળો આવે એટલે હેડી.
હા, તો એટલે હેડી ભારે હું જોતા પેલો શું કરે મારો.
હા, જોઈને આવો.
લે આ જો કે લે આ બાલ ત્રણ બાલ છે માથામાં ના વળાય વળાય કરે. હેડો હવે લોઢી કપાળા તૈયાર થયા વગર.
કાકા, તૈયાર તો થવું પડે, જોવા જવાનું છે કાકા.
એ હેડો.
લે આ મારા બેટાને ચાનું નહીં પૂછતા હતો.
પોણી લાવજે.
ફોન કર્યો તો ગાડી વાળા?
ગાડી વાળાને ફોન તો કર્યો પણ લાય ફોન કરી દઉં એક વખત.
કરી જુઓ.
હા. હલો ગરુજી, કેટલા રહ્યા ગાડી લઈને? એ હાર આવો તા હેડો. લા રોમાજીને ફોન કરી દીધા, કેટલા રહ્યા? કેટલા રહ્યા રોમાજી? હા, તો જલ્દી આવો ને, હેડવું નહીં બધા આપડે. એ હા, આવો. હા હા. શું કહો, બીજું કેવું ચાલે?
બસ સારું જ ચાલે છે. છોકરો તૈયાર થઈ ગયો કે નહીં?
એટલે પોણી લાગી લે.
લાવો.
તૈયાર થયો કે ના થયો?
થઈ ગયો કાકા તૈયાર.
અરે તારા આ કપાળ હમું કરજે પાછો અંદર. આવો રોમાજી.
હા, આયા.
આવો. જો
લ્યો.
કો.
આવો.
હા,
તો તૈયાર થઈ ગયા તમે?
આવો, તૈયાર જ છો અમે તો.
હા, હેડો તાણ હેડે. ગાડી વાળો શીખર આવતો જ હશે લગભગ.
ફોન તો કરો ગાડી વાળા.
ફોન તો હાલ જ કરે કે હું આવું ચોપામ છે એમ કીધું.
એવું છે, કેટલી વાર તારા હોય?
હા, હવે આવતો એટલે આવે એટલી વાર. એટલે તું તૈયાર થઈ રહ્યો કે નહીં લોઢી કપાળો?
તૈયાર તૈયાર કાકા.
હા, તો હેડ તાણ જલ્દી બારે.
હેડો લ્યા, ગાડી આવી હેડજો, હેડો. હા, એ કેટલા લઈ જાય છે તો કે અરે જાગણો. બસ બસ, એટલે રાખ.
હેડો કે હેડો, કેટલી વાર?
હા, આયા. તું કેટલા રહેતો?
આ થોડું કોમ આવી ગયું એટલે. એ ટોપલા ઘેર બેસ, તું ત્યાં આગળ બેસી.
લે, તારે નહીં બેહવા, તું આમ પાછો રે કે આમ પાછો તું આગળ બેહી દે. લે હેડો, બેહજો રોમાજી, હેડો. આ ખોલો.
હેડજો, જવા દેજો.
બેવા દો એમ તો વાંધો.
જો તારે તમે એકલા જો, તમે તાર આપડે
હે જો હેડો.
શું થયું?
શું થયું રોમાજી?
મારા નહીં, તમે એકલા જો તમે તાર.
પણ શું શું એ તો કહો.
મારે આબુ જ નહીં, તમે તો એકલા જ જો.
હવે તમાર પાછું શું નવું ઉકળ્યું? શું થયું બા?
કેમ? હું મરો એ નહીં, મારે આગળ ના બેહવું પડે.
હા, હેડો તો હું કરું, હેડો, હું બે હારું છે.
હા.
સબજીજી, આપડે પાછળ બેસી હેડો ને બે જણા.
તો લઈ જો તાણી એને પાડી હોય જો.
એટલે આ પાછું આ વળી નવું આવ્યું. એટલે આ ચો હેડે લે તમે પાછા?
લઈ જો એને.
એટલે તમે ચો હેડ્યા પણ એમ તો કોણ?
હા, ઘેર જઈએ. એને પાડી હોય તો લઈ જો.
પણ હવે હેડો પણ
ચોકણ નહીં આબુ, લઈ જો એને.
આપડે જઈએ. ચમ? એ તો વાંધો નહીં, પણ હેડો આપણે બે જણા પાછળ બેસીએ, એમાં શું વાંધો હશે? એ નેટ ચો થાતું નતું અને એક તો કરાવી છે હગું છોકરાને, અને હેડો કે ના તમે હવે બહાર રહ્યા તો પાછું છોકરાને હગું પડ્યું રહે.
ઈ કયો તાર મોટા માથા લઈને આયા હતા તમે?
એ તો હેડો ને, તો પછી જોઈ જાય. હેડો.
આ તમારી શરમે આવું હું.
હા, વાંધો નહીં, હેડો હેડો, બેહો હવે લોઢી કપાળ.
હેડો કે તમારે નથી મળતા નહીં લે બધાના.
હેડો માજી, બેસી જજો આગળ. હેડો હેડો, ગેડુજી જવા દેતા ને, હેડો ફટાફટ, મોડું થઈ ગયું. અમે રોમાજી રોટલા બોટલા કરાય કે નહીં કર?
હા, કરાય કરાય બધું સગવડ છે.
હા, હેડો લા.
કાકા, મારું હગું જોવા જવાનું?
ના, મારું જોવા જવાનું હોય લોટી કપાળ તને તારું જ જવાનું છે કે એને કરમ શિખર તૂટેલો છે શું?
એના કરમના એના બાલ તૂટેલા છે.
એવું છે?
ઓવે. લે આ તારી ગાડી ફસાણી લે મારી તો.
પૂછી લે.
આ તમારા લોઢી કપાના કરમ છે, મારી ગાડી ફસાઈ.
હવે ઉતરો ઉતરો, આ તમારા કરમ જો, તમારા લીધે મારા કોકના મેણો અભળવાન થઈ છે. જુઓ, ઉતરો હવે, ધક્કો મારો હવે, મારો ધક્કો.
હવે હેડો, ધક્કા મારો, હેડો આવું કહો.
હેડો રમાજી, આવો હેડો તાન, બીજું શું કરશે?
તાણા
હેડો.
એટલે આ તાળી
ફસાવ રહીને બાજુ રહીને આગળ મને બેવાન તમે રેસા લો, ધક્કો મારો.
હા,
રમા કાકા, તમે આ બાજુ જો.
ફોટો એટલે
હું કઈ ધક્કો મારજો લે.
તારા લુગડા ખરાબ કરાવવા છે એટલે એ બાજુ મોકલી છે.
લે હેડો હવે, લ્યો તાન ધક્કો.
લે.
લે ધક્કા મારો, લે રોઢીઓ ધક્કા મારો, લે ખાતા ને કયો.
એટલે જેસીબી લાવવું પડશે લે.
શેનો જેસીબી લા પૈસા આલશો?
હાલા ઘર ધણી હાલા હું ચાલો હાલો.
કાકા, આ રોમો કાકો કેમ લઈને આયા છે?
આ મોડો તમે છો ને તમને ખબર ના પડે જગ્યા જીવે છે કણ.
આ રોમો કાકો શીખર શું જોઈને લઈને આયા, ચોકન લઈને આયા છે તારા?
એટલે રસ્તો તો કમ્પ્લીટ જ છે.
લે તમાર મોરવી ચેમ લઈને આવ્યો છે?
આ જોજો, આ ચેલા શેમાં લઈને આયા છો તમે?
લે હું આયા તો મુક.
આવા ગાડે ફસાઈ દો છે અમારા તો.
હા, ધક્કા મારો ને ધક્કા મારો ને આવે તો ગાડી પર છે ને.
હેડો હવે ધક્કા મારો. લે આ ચો લે.
લે ઉભા લે.
સુરેશ,
એટલે ચોથી આવા આવા ડ્રાઈવર લાય લે તમે.
અલ્યા ચોથી આવે છે શિખર હાર્યો આવો. પણ તું આવું ચમ દોડાવે છે? હમણાં આખા બધાને દોડાવે છે.
બાજી પર તો ધક્કા મારો. અને ધક્કા મારે તમારો બધું
લે હેડે લોઢિયા, બેહવાન કર હેડ ફટાફટ. બે હેડ અંદર.
અને જો કે નેરિયા ચેવડા ચેવડા શું હોગ ને ને નેરિયા સીન હગા કરા હેડ્યા હે.
આ લોઢી કપાળા લીધે તો મારા બધાનું અપળવાન થાય છે.
આ તમારા હાગા ને હાગા મારું ધોતિયું બગડ્યું.
એ તો હવે રોમાજી બગડશે બધું એ.
એ તો બધું થાય મોરબી રહ્યા છો તાણે નવી લઈ આલ છે મોચમ ગટર નવી
આ મોરવે શું લે આ થયા છો રોમા કાકા?
હા હેડો તાણ હેડવા દે હવે.
લઈ આલું.
કેટલું છેટું રહ્યું રોમાજી?
જવા દે અંદર હું કરશે આ સન.
તો પાડું નહીં લેવાનું, મફત આવ્યો છો?
પણ તમારે કેવું પડે કે આવા રસ્તા છે.
અમારે ચો જોયેલા હતા?
આ તો મારી ગાડી પથ્થર ફળી જાય.
આ તો અમારા લોઢિયાનું જોવા આયા છો અમે.
આટલા વર્ષથી ને અવાજો થાય.
એટલે ઓય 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 વળવાનું, ઓય વળવાનું લે.
ઓય ઓય, એમ કહો
શેઠ જવા દે અંદર,
બસ બરાબર.
શેઠ તો નહીં જા આટલા બીરા ગાડી.
અંદર જવા દે, મારા શેઠ છે લે.
હા મેડમ ઉતરે તો નવા દેડો તાંટલો.
હા
ઉતર હવે, ઉતર હેડ.
તાર
આમ પાછો ઈ જઈને નાટક ના કરતો, અમારી આબરૂ કઢાવા ઈકણ જઈને. લે લે ડ્રાઈવર તું એ હેડ.
લે લોટી વીક કરી ના આવે.
એ તો અમે બાલ નહીં એને તો.
રમતુજી.
હો, એ આવો રા છોકરો, મહેમાન આવી જશે, આવો.
હા
મોટો કાઢજો. આવો, પકડજે છોકરા. આવરા લ્યો. આવો. ગુરુ લાય છોકરા અંદરથી મોટો લાવો. છોકરા, તું પેલી બાજુ જા.
બેહવા દે.
કેમ મોડા પડ્યા?
પણ તમારા રસ્તા જેવા એટલે ગાડીઓ પેહી દો
રસ્તા તો હવે રોમાજી શું કરવાનું, હવે બગડેલા છે. હવે સરપંચ નવો આવ્યો છે તો હવે વાત કરવી શકો.
એવું છે ને, રસ્તામાં કરાવો તો ગાડીઓ જેવા અમારે નેટ આયા જોજો, અમારે ધોતી બગડ્યું છે બીજું.
હોય.
લો મહેમાન ઉભા થોડા.
ગમે જો માં આવતા રહો.
હા,
હવે બેહો.
અમારે અમારે
કોણી લાવ છોકરા.
જો મહેમાન,
શું કહો, શું આવી છે? હું
હું તો હજી તો ચો વરસાદે કોઈ વાપવા દીધું હોય.
હવે આ બંધ એમ? વરસાદ રહેતો જ નહીં, શું કરવું?
શું કહો રમતુજી, જેવું ચાલે કહો?
બસ શાંતિ ચાલે છે. તમારે કેવું ચાલે?
બસ મજા, બસ રાગો રાગો હેડ્યું જાય.
એવું છે એમ?
હે ઓવે.
થોડા ચા મિલાવો તાય. બીજું પાણી ભર લાય.
શાગોને સારું આવ્યું હોય.
વાહ, બાપુ પણ આ શાકભાજી ખોળવી ના પડે કે?
વાત સાચી, ક્ષેત્રમાં હોય એટલે જોવું લો.
હોય. બસ તે છોકરા મારે બધું.
બધે
પીવાનો કોઈ?
ચાલો ભાઈ,
કયું આપવાનું છે?
લ્યો.
ચાલો પેલા મહેમાન.
કીધું મેં તો.
કીધું જો તમે.
ઘેર બાર કેવું હોય?
એ બધા સારું હે.
સારું છે.
બે ટ્રેક્ટર છે, ઘરનો બોર છે, જમીને ખાસી છે.
વાહ, જમીન છે એમ?
ઓવે.
છોકરો શું ધંધો કરે છે?
છોકરો ઘેર ખેતીનું જ કરે છે.
એવું?
ખાતા પીતા ઘરનો હે ને ભાઈ.
છોકરો તો સારો દેખાય.
ઓવે.
બે બોર છે કે?
સારું હે, વૈકણે મહેમાને આવકારો સારો આલે તો મેળ પડી જાય એવું લાગે
એક જ બોર છે એનો પોતાનો.
પોતાના છે એમ?
છે.
ઓવે.
મેળ પડી જાય સારું તાન.
સારું.
એમ? સારું હેડો તો વળી મેળ આવી જાય.
એ તો ભાઈ તમારા ગમે ઉપર આધાર છે.
આમ છોડીને વખો આવે એવો જ નહીં કોઈ.
ના, છોડી દો વખત લગીને નહીં આવે.
વનક મરવી થયા છો તો તમે ઘરના છો એટલે હવે.
સાચી તો મારે કોઈ એમની ના થાય ને ભાઈ, જો મારા જોવું પડે હાથ પગ કે જોવું તારે હું હગું કરીને હગું કરાવતો નહીં.
હા, છોકરા ચાલ આવજે.
આ લાઈએ.
હા.
બીજું કહો, બીજું કહો તો જે પૂછવું એ પૂછી લેજો.
ના, આપણે ઘેર બાર સારું હોય તો વળી કરી દેવું છે.
એવું એમ?
હવ.
લો મહેમાન.
બસ બસ.
બસ બસ.
છોકરો રકબીઓ લઈ જાજો. રોમાજી આવો, આપણે વાત કરીએ.
દાદા. બોલો, શું વાત કરવી તમારે?
આમાં પેલા મહેમાન ક્યાં છે ને છોકરો ચો?
મહેમાન પેલા બીજાને મને બેઠા મહેમાન અને છોકરો આ પેલા આ બાજુનો પેલો બેઠો એ છોકરો.
એટલે રોમાજી.
એ છોકરો છે?
આ પેલો બેઠો એ છોકરો.
એટલે યાર એ છોકરો છે કે તીજનો ચાંદ છે?
જે છે આ છે.
આ તો લોટી કપાળા જેવો લાગે હે.
એટલે રોમાજી પણ અમાર ઘર હમું તો જોવું તું.
તમે થોડો જોઈને તો લાવવું તું.
એટલે હું આવો આબરૂ વાળો મોણા ઘર બાર જો આવો છોકરો લઈને જોવા આવ્યા, પેલા શરમ નહીં આવતી તમને?
તાર શું કરે બીજું તો કઈ છોકરો હીરો હશે, બીજું શું કરે કો?
એટલે હું આવું લોટી કપાળ લઈને હેડ્યા હતા તમે. એટલે રોમાજી,
બાલ કરતા તો ટોલ વધારે છે એને માથામાં તો. શું કરવાનું હોય? આવી આવવાનું તો કોણ ગમાડે?
જો તમે પણ જોવા જ ખરા, હાલ તો જોવા જ ખરા, જે હોય જોઈ જોઈ લો, હાલ નાખ દે તો પછી.
એટલે રોમાજી,
અમે યાર કઈનો બાજુ બેઠો એને સમજી બેઠા છે.
અને તાર પેલું કોણ હતા ની?
હું એ તો ડ્રાઈવર છે ગાડીનો.
અમે તો પેલા છોકરાને જોતા હતા. એવું છે એમ?
ઓવે.
એટલે હા,
કે એવો વ્યવસ્થિત હોય તો કોકને ગમે. આવો શું ગમે કોકને?
એટલે મારા સોડી પર મળે તો છોકરો જોવો કે યાર
વાત સાચી છે.
બે પાત્ર તો મળવા જોવી એક જેવો.
તાણી.
હા,
એટલે તમે તો દાંત વાળ્યો છે. હું ગોમમાં પૂછાતો માણસ છું અને આ તો ઓગણે બેઠો સારું ના લાગે, મારી આબરૂ જાય યાર. તું છે આવી રીતના
જે છે આ છે, તમે બીજું કરશે કો.
ના ભાઈ, આપણે તો નહીં પસંદ આવે.
શું વાતો કરી રોમાજી?
એવું છે એમ?
એ ભાઈ છોકરાને ખવડા બવડા રાખો થોડું
ખાય છે ને ઘણું, પણ બહારનું ખાય છે.
એવું. એટલે ઘરના બોર છે ને ટ્રેક્ટર છે ને જમીઓ છે ને
લડો તો વાત તો આવો.
બોર ને ટ્રેક્ટર તો શું બધું આઈએ બાર તમે હમણાં. શું શું કરો મને
ભાઈ, એ છોકરો તો નહીં ગમતો, ના પાડે રે.
ચમથી
શી ખબર કે ટોલ છે માથામાં, માથામાં બાલ નહીં.
ના હે ની પાડી 20,000 નહીં આલ્યા. હેડો હું વાત કરું
અરે એમ ના વાતો કરાય, મારા હવે આગળ આગળ વાપરું ઘટાબી હે તારા.
તો શું કરશો તાન?
ચલો ચલો, એમને બેહો તની તો વાત બધું થઈ, જે થાય બધું થાય.
હા હેડો.
કુલડીમાં ગોળ ભાગવા લ્યા જવું ચોખ્ખું કોકી
એટલે કોઈ નહીં, કોઈ કશું વાત પાવ કશું નહીં,
કશું એકલા એકલા વાતો કરી આયા.
એ બા ઓમ આવજો.
ઓ
વાતો નહીં કરતા.
શું છે લ્યા?
હવે તો આવો.
શું થયું? મોણી પાછળથી આવતો હતો ને તારે કોઈક પૈસાની વાતો કરતા હતા એ.
પૈસા આમ ના લેવા, આપણે ગમતું નહીં તો લઈ લે.
પણ આપણે પૈસા નહીં લીધા, પણ એ પૈસાની વાતો કરતા હતા કે લીધા છે આપણે.
આપણે ઈએ ના લીધા. એટલે આ કને લીધા લે?
હા, એ રીતે વાતો કરતા.
એ ભલા આદમી, આ તો આબરૂ કઢાવી છે આપણી.
તમે ચોખવટ પાડો હોય ને આ પૈસાની વાતો તમે પૂછો.
એટલે હું કહું હાલ જ હેડો. રમાજી આવો, પૈસાની વાતો થઈ યાર.
એટલે કોઈ નહીં ભલા આદમી, શું વાત લઈને બેસી ગયા? કશું નહીં તો.
ચમ પૈસાની વાત કોઈ નહીં? 20,000 લઈને બેઠા હો ને હવે છોકરો નહીં ગમાડતા.
કના આલ્યા હી?
આ રોમોજીએ શું કાચબા જેવું કપાળ છે ને લઈને હેડે આયા છે મને.
તને જો કે ઝાકડા જેવો જ લાગે છે આર્યો.
તાણી વાત સાચી છે તારે કેવી.
રોમાજી તમે કહેતા હતા કારણ કે અમારે વાત થઈ ગયેલી છે ને 20,000 રૂપિયા એને આલ્યા છે.
એટલે કના 20,000 આલ્યા હી મહેમાન, શું વાત કરો તમે?
તો મહેમાન રોમાજી તમારા નામે લઈ ગયા કે 20,000 રૂપિયા હોમે ધણીને આલવાના હતા.
એટલે મહેમાન આ પાઘડી અમુ તો જોવો, આબરૂ વાળી પાઘડી સારી.
આ પૈસા તો સોના વ્યાસુ ચડાયો હશે.
ભલા આદમી કેવું વાતો કરો તમે તો.
તથા મહેમાન આ તમારા નોમે લઈ જાય 20,000 રૂપિયા, એનું શું કરવાનું કહો તમે?
એટલે આ રોમાજી તમે મારી આબરૂ કઢાઈ તમે તો યાર હગમ. અને આ માથામાં બાલે નહીં, હું આ છોકરાને 20,000 લેતો યાર, શું ભલા મોણો વાત કરો છો? થોડી કંકુ ની આલવાથી આ જમીન બમીન તો જો.
પણ આ રોમાજી હવે કર્યું છે ને તાન.
હવે બોલો કે બોલો, આમ તો મોટા થઈને આગળ બેસી ગયા તા ને.
એટલે આ 20,000 રૂપિયા
મારા ભાડા બનાવવાનો બધા ખર્ચો ના જોવે, પૈસા એટલે પૈસા લેવા પડે છે.
પણ મારી આબરૂ ઉપર તો પૈસા ના લેવાય ભલા મોણા, તમે તો આવી રીતના ચાલતું છે. ઉઠેલા મોટા મોટા પાકડા બધી હેડ્યા આયા થોડો.
જે હેડ હવે કેટલી આબરૂ ખોરાય, આટલી જ ખોરાઈ છે.
કાકા વાત કહું, તમે ના હોય ને તો આદિવાસી હેર લાવો ને માથામાં લગાવો તો બાલ બાલ ઊભી તમારા છોકરા માથામાં.
હા હા, એ તો હવે લાવશું.
ના ટોલિયા ને ટોલિયા લઈને ના હેડે આવો.
એ મહેમાન હા વાત કુ આવો, બેહો બેહો.
બોલો શું થયું કહો?
હોય
બોલો શું થયું કહો?
કેટલા પૈસા આલ્યા હતા?
આલ્યા છે તો 20,000 આલ્યા છે મેં.
અને પેલા કે કેવી રીતના આવતા હેર્યા?
એ તો એમને અમારા ઘેર ચા પાણી કરવા આવતા હતા તે કે મહેમાનને 20,000ની જરૂર છે.
એવું છે એમ?
હોય એ હોય હેરતા આવતા, હવે બાઈક લઈને આવવા માંડ્યા.
એટલે પેલા હેરતા આવતા ને, અને પછી બાઇક લઈને આવ્યા, એટલે તમારા પૈસાનું બાઇક આવી ગયું.
હા હા, મને એવું લાગે આ બાઈક લાયા લાગે, હવે ઘેર જઈને એની વાત.
અને વફળો મહેમાન વાત કહો, હજી બેહો એકદમ હેઠ્યો નહીં.
હા બોલો,
આવા નવા ઠગાઈ જાહો નહીં, ભિખારી થઈ જાહો.
તો હવે શું કરવું કો આ છોકરા માટે કર્યું.
જમીન ને બોર ને બધું પાડીને ઊંચી ના જવાય. પેલા વિચારો, થડ પકડો ને પછી ઘેર જોવા આવો કોકનો છોડીઓનું હગું. આવી રીતના આબરૂ અમારી જાય ને તમારી જાય.
હવે પણ હવે ચેતન રહેવું, આજ પછી આ ભૂલ નહીં કરે.
જો તાણ આવજો.
એ હા.
રોમાજી.
હો.
મારો કોક વાત કેવી છે તમને.
બોલો.
હા રોમાજી, તમે એમ કહેતા હતા આમ તો મોટા થઈને ફરો ગોમન, તો આ 20,000 તમે એના નોમે ચમ લીધા?
એટલે જુઓ તો મારા બાઇકની જરૂર હતી તો મારા ગમે તેને બહુ વખો આવતો એટલે બાઇક લાવી દીધું મેં.
તમારા બાઈક માટે આવી રીતના કોકની આબરૂ કાઢવાની? તમારે જોતા તો મારા પાસે માજીને લેવા હતા.
તો કશો વાંધો નહીં, તમારા પૈસા પાછા મળી જાય.
હા તો ઘેર જઈને હાલ દેજો, નકર મજા નહીં આવે પછી. આવી રીતના તમે લૂંટતા ફરો. હવે હેડો હેડો આમ, હવે તમે આટલી તો આબરૂ ખોવરાવી, કેટલી ખોવરાવશો?
જય માતાજી મિત્રો, કે આમ આ વિડીયોથી માધ્યમથી અમે જાણે એવું માગીએ છીએ કે ઘણા જગ્યાએ આવી થઈ ગઈ, ઘણી જગ્યાએ થઈ રહી હોય છે, એટલે તમારે સાવધાન રહેવું. ઘર જોયા વગર તમારે જો પૈસા લેવા દેવા કરવી નહીં. એટલા માટે આ વિડીયો તમને એટલા બનાવ્યો છે કે તમને આનું પ્રોત્સાહન મળે કે આને જાણવા મળે કે આ રીતનું ફ્રોડ થઈ રહ્યું છે. અને અમારી RC OFFICIAL COMEDYને સપોર્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આ મારી ચાઉંડ.